પિતા ધર્મ શું છે જો સમજાઈ જાશે, પિતા ધર્મ શું છે જો સમજાઈ જાશે, તો ઈચ્છા ઘણી મનમાં ધરબાઈ જાશે.
કોઈ મહેનત ના થાય. આપણું પેટ મંડળનું
કરી લે તું સેવા ને કરી દે સમર્પણ, કરી લે તું સેવા ને કરી દે સમર્પણ, કરમ કર પરમ ધર્મ સચવાઈ જાશે. પિતા ધર્મ શું છે જો સમજાઈ જાશે, તો ઈચ્છા ઘણી મનમાં ધરબાઈ જાશે.
ક્યારે છે?
શેર છે કે સહ્યા દર્દ કષ્ટો મળ્યા ફળ મધુરા, સહ્યા દર્દ કષ્ટો મળ્યા ફળ મધુરા, સફળતા મહી હર્ષ વર્તાઈ જાશે.
આજે શું તારીખ? એક બે ઓર્ડર કરી તમે ખેંચાય જ પાછો દિવસ. મારે તો બે દિવસ ઉપર ખેંચાઈ જાય પછી થાય.
પિતા ધર્મ શું છે જો સમજાઈ જાશે, તો ઈચ્છા ઘણી મનમાં ધરબાઈ જાશે.
એવું હે હા, પછી એક બે દિવસમાં થઈ જાય. હા, બંધ કરી દે.
પ્રભુ રૂપ મા બાપ હાજર છે સદેહે, પ્રભુ રૂપ મા બાપ હાજર છે સદેહે, કરો સેવા તકદીર બદલાઈ જાશે.
લગ્ન ના હા,
પિતા ધર્મ શું છે જો સમજાઈ જાશે, તો ઈચ્છા ઘણી મનમાં ધરબાઈ જાશે.
મને તો તાવ જ ચડી જાય.
અંતિમ શેર છે કે પડ્યો બોલ ઝીલીને, પડ્યો બોલ ઝીલીને આજ્ઞા ધરો શીર, પડ્યો બોલ ઝીલીને આજ્ઞા ધરો શીર, કર્યું ના તો સંસ્કાર લજવાઈ જાશે.
ઠંડી લાગે ને તાવ ચડી જાય, દવા થાય. ઠંડી ઠંડી સહન થતી ને એવું થાય. અને આ દવા એટલે હવે ઠંડી દવા હા, પેટની ઠંડક કરે ને અમારે તો અડધા બંધાય ને.
પિતા ધર્મ શું છે જો સમજાઈ જાશે, તો ઈચ્છા ઘણી મનમાં ધરબાઈ જાશે. પાદ પૂરતી ગઝલ છે કે વંદન તને માં શારદા, ઉપકાર કર ઉદ્ધાર કર, વંદન તને માં શારદા, ઉપકાર કર ઉદ્ધાર કર, વિદ્યાની દેવી તું અરજ મારી જરા સ્વીકાર કર.
થાય કે શરીરમાં બેચેની થાય, બધું થાય, મને તો એવું કરી જાય. પંચરી જાગું ક્યાં ગયા તો દસ દિવસની લીધી દવા.
તારી અનોખી જ્ઞાન જ્યોતિથી, તારી અનોખી જ્ઞાન જ્યોતિથી તિમિર સૌ દૂર કર, સુર શબ્દના વરદાન દે, નોખી કલમ ઉપહાર કર, વિદ્યાની દેવી તું અરજ મારી જરા સ્વીકાર કર.
હે, હા, હજુ આજકાલના જ છે મારે બંધ. હમણાં દિવાળીના બે ચાર દિવસ પહેલા છ ટાઈમ તો પેલી થતી હતી.
જીહવા ઉપર બિરાજજે, જીહવા ઉપર બિરાજજે ગંગોત્રી વાચા રૂપે, જીહવા ઉપર બિરાજજે ગંગોત્રી વાચા રૂપે, ગંગા વહે નિત અસ્ખલિત, ગંગા વહે નિત અસ્ખલિત, વાણીની એ રસધાર કર.
ધનતેરસ ના દિવસે જ. હા, ના, અગિયારસ ના દિવસે ચાલી હશે. અગિયારસ. હવે આજકાલ ના થઈ જાય, થઈ જશે.
વંદન તને માં શારદા, ઉપકાર કર ઉદ્ધાર કર. હો વાસ કાયમ આપનો સઘળા કવિના અંતરે, હો વાસ કાયમ આપનો સઘળા કવિના અંતરે, હૈયે વિરાજી તું, હૈયે વિરાજી તું, મધુર આશીર્વચન ઉચ્ચાર કર.
પણ ત્યાં છે મેન મહેનત હવે આ વખતે ખબર નઈ.
વિદ્યાની દેવી તું અરજ મારી સ્વીકાર કર. રહેજો પ્રસન્ન મુજ પર સદા, રહેજો પ્રસન્ન મુજ પર સદા, માં ભગવતી હે શારદા. રહેજો પ્રસન્ન મુજ પર સદા, હે માં ભગવતી શારદા, મસ્તક ઉપર હાથ હો તારા, એ સદા ઉપકાર કર. વંદન તને માં શારદા, ઉપકાર કર ઉદ્ધાર કર. ગઝલાભાસ છે કે બતાવી જોશ ખુમારી, સફર તું તય કરી તો જો. બતાવી જોશ ખુમારી, સફર તય તું કરી તો જો. વિજય નક્કી થશે તારો, તું નિશ્ચય એ કરી તો જો. નથી જોયું કદી પાછું, ભલે અડચણ મળી હરપળ. નથી જોયું કદી પાછું, ભલે અડચણ મળી હરપલ. દઈને સાથ મારો તું કદમ સંગે ભરી તો જો. વિજય નક્કી થશે તારો, તું નિશ્ચય એ કરી તો જો. શેર છે કે કરી છે પ્રેમની ભારે તપસ્યા મેં ભરોસો છે. કરી છે પ્રેમની ભારે તપસ્યા મેં ભરોસો છે.
અને ભારે તપસ્યા કે થોડો
સફળ થાશે ધીરજ મારી, સફળ થાશે ધીરજ મારી, તું હામાં હા કરી તો જો.
તપસ્યા કરાવી તમે.
બતાવી જોશ ખુમારી, સફર તય તું કરી તો જો. સજી સેવાની સરગમ મેં, સજી સેવાની સરગમ મેં કદી તૂટે નહીં જોજે. સજી સેવાની સરગમ મેં કદી તૂટે નહીં જોજે. ફરજ માની કરી અરજી, ફરજ માની કરી અરજી, પ્રભુ કાને ધરી તો જો. વિજય નક્કી થશે તારો, તું નિશ્ચય એ કરી તો જો. અંતિમ શેર છે કે કહ્યું કોણે નથી થતા સ્વપ્નો સાચા, જવા દો ને. કહ્યું કોણે નથી સાચા થતા સ્વપ્નો, જવા દો ને. આ મન ચાહી છે દુનિયા, આ મન ચાહી છે દુનિયા, સ્વપ્નમાં પહેલા સરી તો જો. બતાવી જોશ ખુમારી, સફળ થઈ તું કરી તો જો. વિજય નક્કી થશે તારો, નિશ્ચય કરી તો જો.
ગુજરાતી ચેનલ જીટીપીએલ.
ધન્યવાદ, આભાર. જીટીપીએલ કાવ્યરસના સહભાગી કરવા બદલ શ્રી શૈલેષભાઈ પંડ્યા ભીનાસ તથા જીટીપીએલ ચેનલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ.